તમને ન કરવા દે કેમ થાય?
હા, તમે બહાર વી આવો. હા, તડકા મારો હાલો.
હા હા બરાબર. પોલીસ અંદર નો જવા દે. આ ખેડૂતની સંસ્થા છે. હું અહીંયા રાજુ માર્કેટ નો ડિરેક્ટર છું, હું નાની વાવડીમાં સરપંચ છું, ખેડૂતનો કાર્યકર છું, ખેડૂત આગેવાન.
કાંઈ
હવે અમારે આ ખેડૂતની સંસ્થા છે, તો એની અંદર અમને ન જવા દે તો એનો અર્થ શું?
હા
કેમ નહીં જવા દે એનું કારણ શું? બરાબર. તમારે કદાચ અમારા ઉપર કંઈક વ્યાપ પડતો. આ જો સીધા ખેતરો, જો અમારા બૂટ જોવો, અમારા કપડા જોવો, દેશી કપડા, પણ ત્યાં કોઈ ઓફિસર નહીં, અમે ખેડૂત છીએ. હવે ખેડૂતની સંસ્થામાં તમે ખેડૂતને માનતા પોલીસ રોકે તો આ કરવાનું શું? શું કામ નહીં જવા દો? અને આવી રીતે આવે તમે તો અને કાં તમારે અહીં ન જવું તો બધું બંધ કરી દેવું કે ભાઈ આ કરો ભાઈ, એનું કારણ તો કે સંસ્થામાં અમે ક્યાં બીજું કઈ માગવા અને એને માગ્યું, અમારો અધિકાર માગ્યો, અમે બીજું કઈ માગ્યું છે? એને પોય એટલે ન પોય કઈ નહીં, પણ ખેડૂતને તમે ખેડૂતની ઓળખ અને આ જો કઈ કરવાનું ન હોય તો ખેડૂત અહીં આવે ને તો અમારો માલ વેચાય સો રૂપિયાનો માલ વેચાય ને એને અમે પચાસ પૈસા માગે.
દાદાને બોલ્યો બધા.
આ એમ ચાલે. અને અમારી ફૂલ ફેસિલિટી કરવા માટે એપીએમસી બંધાયેલું છે. અમે અહીં મફતમાં નથી આવતા. આ સંસ્થા ઊભી થઈ તો અમારા રૂપિયામાં ઊભી થઈ છે, કોઈ ગવર્મેન્ટની સહાયથી નથી થઈ. અને સરકારને જો આમાં ઘાટ ન હોય તો એના કરવાની જરૂર શું છે? તો એને તાળા મારી દો, કોઈ અમને નથી અંદર આવવા દો, અમે બહાર બીજું વસાવી.
પાછા ઘરે બેઠા વેચશું માલ.
હા, હવે આ કરતા હોય કે કરજો કરતા સંતોની વ્યવસ્થા કરવી હોય એવી કોઈ વાતાવરણ હોય તો બરોબર.
હા, નીકળો બારા તમે તે પછી હવે. હા, શું છે?
અંદર હે જવાબ જ નથી, નથી જવાબ નથી એ વાત છે.
અંદર જવામાં રોકવા હું લેવા આયા ઈ કયો પેલા.
અમે એ પૂછવી છે ને
આગળ જ જાવ.
કેવી રીતે શાંતિ દોડવાનું પોલીસ કરે છે, સરકાર કરે છે, અમે શું કામ કર્યું? અમારે શાંતિ દોડવાનું કારણ શું? અમે તો અહીંયા રિક્વેસ્ટ કરવા આવ્યા, શાંતિ અમે દોડવાનો ક્યાં પ્રશ્ન ઊભો છે? તંત્ર છે એ ગાઈડલાઈન તો કરવું પડે.
એ મને ઉભો રહેવા દો.
અત્યારે લોક કરીને ઊભા છે, ગેટ બંધ કરી દીધા છે. એટલે આ તાનાશાહી ચાલે છે, લોકશાહી નથી. અને આ સરકાર ખેડૂતની વિરોધી છે. ખેડૂતનું ગમે એનો વાંધો હોય, અમે તો જે માગ્યું તમારે સીસીઆઈ લેવી પડે, સીસીઆઈ ખરીદી કરો. એને સીસીઆઈમાં તો એ ગ્રેડ, બી ગ્રેડ અને ત્રણ grade, C E A B C grade grade આવે. કપાસ સારો મળો તો ત્રણે ગ્રેડમાંથી સીસીઆઈને લેવું પડે. આ સીસીઆઈ લે અને એ કરોડો રૂપિયા કમાય છે, એ કઈ અમારી નુકસાન કઈ કરતી નથી આ સરકારનું.
આ કડદાના કાળા કાયદા વિશે
પડદાના આ કાયદા થયા એમાં જ આ ઊભું થયું. ખેડૂતોને આ જોઈને લે છે, એનો નમૂનો અમારી પાછળ હોય અને આ નમૂનો અમે લઈને એનો ચલાખામાં લઈ ગયા હોય, આગળનો પાછળનો અમે બતાવીને કે ભાઈ તમે આ જોઈ લો કપાસ અમારો. હવે એ જે જે નમૂનો પડ્યો હોય એ નમૂનાના આધારે યાદ આવે પછી કાંઈક આમાં કરજો છે, આ ચાલે નહીં, આમાં સો રૂપિયા આપો, બસો રૂપિયા આપો, કેવી રીતે આપણને કોઈ પણ હિસાબે અંદર ખેડૂત ખેડૂત જેવો કોઈ મજબૂર નથી. કહેવાતો હોય ખેડૂત આ દેશનો કે ધરતીનો તાજ છે, પણ અત્યારે ભિખારી બનાવી દીધો છે આ સરકાર. એકે એક જગ્યાએ કોઈ પણ જગ્યાએ ખેડૂતની શાંતિ નથી.
અંદરથી ખેડૂતો દાવો છે કે તેમને પીવાનું પાણી અથવા યાર્ડની લાઇટો પણ રાતે બંધ કરી દેવામાં
અરે મેડમ, એ તો એ વાત તો બાજુમાં રે, ગેટ બંધ કરી દીધા છે.
લાઈટ તો બંધ કરી દે.
અત્યારે આ પોલીસ અમને જવા નથી દેતી કે અંદર નહીં આવો એમ. એટલે અમારી સંસ્થા કઈ ને બસ અમને ઉપર જોવાનું છે કે અંદર નથી જવાનું,
શું કહી
રજા લઈ લો કઈ.
બીજું કોઈ જ નથી.
તો રોટલા જ દઈ દો.
આગળ અમારે છેલ્લે આંદોલન પછી અમે આંદોલન કરવા માંગતા નથી.
તમારે રજા નહીં, એમને રોટલા જ દઈ દો કઈ.
મજબૂર કરીને કરે તો અમારી બધી તૈયારી છે. પોલીસ પોલીસનું કામ કરે, અમે અમારું કામ કરે.
હા,
તમને અંદર નહીં જવા દેવામાં આવે છે.
અમે જો અમે ખેડૂતો રિક્વેસ્ટ કરવી છે, નહીં તો હલ્લા બોલ થઈ ગયું, જવા દેવા જ હોય.
તો અમે લાઠી ચાર્જ કરે તો અમે પાણા ચાર્જ કરી. હા, નો જવા દેવો થાય છે તે.
હા, અમે કઈ તોફાન કરવા આવ્યા હોય તો બરોબર છે. અમે અહીં શાંતિથી, જો શાંતિ હોય, કાયદો વ્યવસ્થા સ્થળે એવું હોય, કોઈ ફિઝિકલ પરિસ્થિતિ સર્જાય એવું હોય તો બરાબર. તો અમે શાંતિ ઊભા છીએ અને શાંતિ તમારે અંદર બેસવાનું.
તમે દસ અમે હજાર. હમ
ખેડૂતો તપાસ કરીને આવ્યા હતા, પોતાના વાહનોને આજે સવારમાં બહાર નીકળી છે. આ ભાડા મફત આવે છે.
ભાડા મફત નથી આવતા મેડમ, સમય નથી ખેડૂતને. તમે મારી પરિસ્થિતિ તો જુઓ, મારા કપડા, મારા બૂટ રબરના ધૂળવાળા, માટીવાળા, ખેત વાડી પાણી વાળતા વાળા હે. આ પરિસ્થિતિમાં અમે તોય એમને નથી પોહાતું આ સરકારને. દરેક રીતે એમ એક બાબતમાં નહીં, દરેક જગ્યાએ આવડા લોકો ખેડૂતોને હેરાન પરેશાન કરવા સિવાય એમની ભાઈ કોઈ બીજો રસ્તો નથી. અને ગમે ત્યાં પોલીસનો ઉપયોગ કરે, પોલીસ ખેડૂતને આમ આવતું હોય અને એ ખેડૂતની પેદાશ પૂરતે. તમે આ વસ્ત્ર પહેરા છે એના ખેડૂત પેદા કરે છે. ધન ધાન વસ્ત્ર પેદા કરનારો ખેડૂત, ધૂળમાંથી પેદા કરનારો ખેડૂત, નવા રૂપિયા પેદા કરનારો ખેડૂત છે. બેંકો વાળા અધિકારીઓ રૂપિયા ફેરવી રૂપિયા લાવે, જ્યારે અમે નવા રૂપિયા પેદા કરી કે કપાસ વાવી, બાજરી વાવી, ઘઉં વાવી, કોઈ પણનું વાવેતરનું ઉત્પાદન કર્યું, એની જે પેદા થઈ સાહેબ નવા રૂપિયા થયા છે. બેંકમાં તો વ્યાજ ભાવ ના નાખે, આમ ફેરવો દસ રૂપિયા વ્યાજ પેદા કરનારા ખેડૂત કે ભાઈ આ કરવાનું બંધ કરો, બરાબર, એ લેખે રાખજો, કરતા કરે નહીં. અને ખેડૂતના માલ તમને ફાવે એમ તમે જો જોઈ પછી તમે લો, ખ્યાલ આવ્યો.
યાર્ડમાં છે. હમ
અને છતાં એવું લાગે કે ભાઈ આ ટ્રેક્ટરની અંદર એમને ખબર નથી પડતી, આખી ટ્રેક્ટર ખાલી કરી નાખો. આ ખાલી કરી અને હાથ ફેરવીને જોઈ લો અને પછી તમે ટ્રેક્ટરનો ભાવ કરો અને તમે ભાઈ તમારે લઈ જાઓ.
હા કાળો,
આમાં વાંધો શું છે કે એ એ એવો દાવો કરે કે ભાઈ અમે પાછળના ભાગમાં ટ્રેક્ટરમાં જોયું, આગળના ભાગમાં અમને ખબર નથી પડતી, તો એમ કહેવાય ખાલી કરી નાખો.
હા, પાણા હાથમાં લીધા એટલે બહાર ગઈ. હા, બધાએ
ખાલી કરીને હેઠે હાથ નાખીને ક્યાં જાય એટલું જોઈ લો, એમાં અમે ક્યાં વાંધો?
અંદર જઈને બધાને બહાર કાઢ્યા તારે કેટલા ભાવ આવ્યા?
તો એમને એ જોવું અને આ ખાલી કરી લઈ જાય, જ્યાં એમને લઈ જાઓ, ભાવ આ નક્કી કરી ભાવ અમને.
હા, બાપના.
અમે એવું નથી કહેતા કે સરકાર અલગ જે સીસીઆઈ ભાવ બાંધ્યો એ આપો.
હા, એટલે બધાને બહાર કાઢ્યા હે, પોલીસ આડા ઉભા હે, નહીં જવા.
તમને જુઓ, તમને કસમાં આવે એ તમે ભાવ કરજો.
નહીં નહીં નહીં, એટલે પત્ર આપી દીધું.
ક્યાંક ને ક્યાંક માત્ર
પત્ર આપી રે ફોન બધા ઘરે આવતો યાર. હા મોહન બાપુ.
હા, પોલીસ બધે પોલીસ મૂકી દીધી, દરેક જગ્યાએ પોલીસ મૂકી દીધી, દરેક જગ્યાએ પોલીસનો ઉપયોગ કરો, બરાબર?
ફોન કોણ? હા, એ આવી બોલાય ચામુંડામ જઈને લઈ આવો એમ કીધું હતું ને તે.
અને પોલીસનું નામ ગંદુ આમાં કઈ કારણ? હા, જો અહીં કોઈ તોફાન કરતા હોય કે વિરોધ કરતા હોય, હુલાબોલ
એની ઓફિસ
એ અંદર
કરતા હોય,
છે ને અંદર
પાણી નથી.
ખોટો બોલો સાત હજારની અંદર પથ્થર ફેંકવાના પ્રયત્નો સરકાર.
યાર્ડમાં. જો હું ફોન કરું,
આમાં અમે અમે ત્રાસી ગયા છીએ, બોલો.
જો હું ફોન કરું.